આ તરફ વડોદરાની પોદાર સ્કૂલ પણ વિવાદમાં આવી છે. શાળામાંથી જ કપડાની ખરીદી કરવા આગ્રહ કરાયાનો આરોપ લાગ્યો છે. બહારથી કપડાં ખરીદનાર વિદ્યાર્થીઓને સજા આપ્યાનો પણ આરોપ લાગ્યો છે. વિદ્યાર્થીઓને ક્લાસરૂમમાંથી બહાર કાઢી મૂક્યાનો આરોપ લાગ્યો. શાળાના લોગો વગરના સ્વેટર પર કઢાવ્યાનો આરોપ લાગ્યો છે અને રજૂઆત કરતા ટ્રાન્સફર સર્ટિફિકેટની ધમકી આપ્યાનો પણ આરોપ છે. શાળાના એક વોટ્સએપ ગ્રુપથી રિમૂવ કર્યાનો પણ આરોપ છે. મીડિયાના અહેવાલ બાદ જોકે જિલ્લા શિક્ષણ અધિકારી એક્શનમાં આવ્યા. ડીઓએ નોંધ લેતા પોદાર શાળાએ પોતાની ભૂલ સ્વીકારી છે. પીટી શિક્ષક અને શાળાના આચાર્યએ ભૂલ સ્વીકારી. આ સાથે જ શાળા સંચાલકોએ માફી માંગતા હાલ તો મામલો થાળે પડ્યો છે.
તમે અગર પેરેન્ટ્સને સમજશો તો પેરેન્ટ્સ તમારી વાત કેમ નહીં સમજે? આજે ટેકનિકલ પ્રોબ્લેમ ને બધી વસ્તુ, પણ આજે તમે હેરેસમેન્ટ કરો બાળકોને નાના, તો એ તો યોગ્ય નથી ને. આજે હું તો કહું છું કે આ વસ્તુ આજે અગર પ્રધાનમંત્રી બી કહી દે કે કંઈ કે દરેકની એવી ક્ષમતા નથી હોતી કે બધા એ કરે, છતાં બી અમે લોકો કરવા રાજી છીએ, પણ આજે તમારે અમારું સાંભળવું તો પડે. આજે તમે પણ, અમે પણ તમારું સમજી શકીએ છીએ ને આજે કશી બી વસ્તુ.
કશું નથી, એવું કશું નથી થયું.
તમે એમને બહાર કાઢે,
પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. એ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતું કે એમને તમને વાત કરી ને,
વિવાદ શું હતો? શું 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 મિસઅન્ડરસ્ટેન્ડિંગ? હા, તો કરીને કે બહારથી પેન્ટ ખરીદ્યું એટલે તમે
અમારા પેરેન્ટ્સ ખિલાફ અમે કશું જ નહીં બોલીએ. અમારી જોડે જે બી થયું છે એ કશું અમે બોલવા નથી માંગતા, બટ અમારે માટે અમારા પેરેન્ટ્સ સર્વોચ્ચ છે અને પેરેન્ટ્સ માટે જ આ સ્કૂલ છે ને છોકરાઓ માટે જ છે. Parents are our partners.
આ મુદ્દો વાલી અને આચાર્ય સાથેનો જે મુદ્દો હતો, ગઈકાલે જે મુદ્દો બન્યો હતો એના માટે આવ્યા હતા.
શું હતો? શું શું મુદ્દો હતો?
મુદ્દો એ જ હતો સર કે ફિઝિકલ ટીચરે બાળકોને અલગ કર્યા હતા, તોફાન કરતા હશે એ બાબતે, અને એ બાબતની માફીનામું પણ ટીચર પાસે લખાવ્યું છે.
તો બાળકે એવું કીધું ઘરે જઈને કે મારા પેન્ટ ઉપર લોગો નતો પોદાર સ્કૂલનો, એટલે મને બહાર કાઢ્યો.
નહીં સર, એ બાબતે નથી ચર્ચા, બંને સમાધાન થઈ ગયું સર, એટલે કોઈ એવું છે નહીં. પ્લીઝ.